નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. થાનમાં ગેરકાયદેસર એલપીજી ગેસ સિલિન્ડર ગોડાઉનને સીલ. સુરેન્દ્રનગરના વગડિયા ચોકડી પાસે આવેલા એલપીજી ગેસ સિલિન્ડરમાં ગોડાઉનમાં ગેરરીતિ સામે આવી હતી. પ્રાંત અધિકારીની ટીમે ગોડાઉનમાંથી સિલિન્ડર, પિકઅપ વાન સહિતનો 6.63 લાખનો મુદ્દામાલ કબજે કરી ગોડાઉન સીલ મારી ગોડાઉન માલિક સામે કાર્યવાહી હાથ ધરી હતી. થાન ચોટીલા પ્રાંત અધિકારી એચટી મકવાણા અને ટીમે થાનની વગડિયા ચોકડી પાસે ગેરકાયદેસર એલપીજી ગેસ સિલિન્ડરના ગોડાઉનમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તપાસ કરતા અનેક પ્રકારની ગેરરીતિઓ સામે આવી હતી, જેમાં 2019થી કોઈપણ જાતના સ્ટોરેજ કે વિતરણના લાયસન્સ વગર એલપીજી ગેસ સિલિન્ડરનો જથ્થો ગેરકાયદેસર રીતે સંગ્રહ કરી તેનું વેચાણ કરવામાં આવતું હોવાનું સામે આવ્યું હતું. આ ઉપરાંત સ્ટોક રજિસ્ટર, ગેસ કનેક્શન ધારકોની યાદી, ગેસ સિલિન્ડર વિતરણ કર્યા અંગેના આધાર પુરાવા પણ મળી આવ્યા નહોતા. તેમજ જે જગ્યાએ એલપીજી ગેસ સિલિન્ડર રાખવામાં આવ્યા હતા ત્યાં પોતાના તેમજ આસપાસના લોકોના જીવ જોખમમાં મૂકી ગોડાઉનની અંદર ઇલેક્ટ્રિક તાર ખેંચી પંખો ચલાવતા હતા. આ સિવાય ગેસ ગ્રાહકોને ઘરે ગેસ સિલિન્ડર ડિલિવરી કરવામાં ન આવે તો સરકારના નિયમ મુજબ રૂપિયા 34 રિબેટ આપવાની જોગવાઈ છે, પરંતુ ગ્રાહકોના જણાવ્યા મુજબ તેમને કોઈ પણ જાતનું રિબેટ પણ ચૂકવવામાં આવતું ન હતું અને ગોડાઉનમાં સ્વચ્છતાનો પણ અભાવ જોવા મળ્યો હતો. ચેકિંગ દરમિયાન ગોડાઉનમાં સિલિન્ડર વેચાણમાં ગેરરીતિ અને જાળવણીમાં બેદરકારી જણાઈ આવતા 36 ભરેલા સિલિન્ડર અને 78 ખાલી સિલિન્ડર, પિકઅપ વાહન સહિત કુલ રૂપિયા 6.63 લાખનો મુદ્દામાલ જપ્ત કરી સીઝ કરવામાં આવ્યો હતો અને ગોડાઉન માલિક ધ્રુવીન વિરેન્દ્રભાઈ વોરા રહેથાન સામે કાયદેસરની કાર્યવાહીની તજવીજ હાથ ધરી હતી. TV 18 news Gujarati, Surendranagar.